અઢારમી સદીમાં જીવતો માણસ, માણસને એમ છું સમય બદલાણો. અઢારમી સદીમાં જીવતો માણસ આજે એકવીસમી સદીમાં આવ્યો છે. સમય બદલાણો એટલે માણસ પોતે બદલાણો એવી વાતો કરે છે. પણ મેં જે મારી જિંદગીમાંથી અનુભવ લીધા અને માણસ કેવો બદલાણો એ મારી એક થોડીક લાઈન તમારી સમક્ષ શેર કરવા માગું છું કે જમાનો આવ્યો જમાવટવાળો એવી વાતો અહીંયા થાય છે. કે જમાનો આવ્યો જમાવટવાળો એવી વાતો અહીંયા થાય છે. જીવતાના જીવન ઝેર થાય છે અને મર્યા પછી વળી પાછી પુણ્યતિથિ ઉજવાય છે. અરે આ ફેશનના ફરિસ્તામાં ગૃહિણીના કપડાં કબાટમાં ક્યાં હમાય છે? અરે આ ફેશનના ફરિસ્તામાં ગૃહિણીના કપડાં કબાટમાં ક્યાં હમાય છે? અને ભલામણા અહીંયા કંઈક જનાજા કફન વગેરેના જાય છે. માવતરની ત્યાં મજૂરી કામ કરીને ઉસરતી દીકરીને હાહરિયામાં હાહુથી ક્યાં જગાડાય છે? માવતરને ત્યાં મજૂરી કામ કરીને ઉસરતી દીકરીને હાહરિયામાં હાહુથી ક્યાં જગાડાય છે? અને ભેળા રહેવામાં ન ફાવે ને તો નોખા રહેજો એવા તો વળી મોટા બેનના વળી પાછા ત્રણ ચાર ફોન થાય છે. મોંઘવારીએ માજા મૂકી એવી વાતો અહીંયા શારે કોર થાય છે. કે મોંઘવારીએ માજા મૂકી એવી વાતો અહીંયા શારે કોર થાય છે. અને હોય હોલિડે તો વળી પાછા હોટલમાં વેઇટિંગ બોલાય છે. કે હોય હોલિડે તો વળી પાછા હોટલમાં વેઇટિંગ બોલાય છે. મોલ અને મલ્ટીપ્લેક્સમાં લાઈનો દેખાય છે. મોલ અને મલ્ટીપ્લેક્સમાં લાઈનો દેખાય છે અને નાના વેપારી વળી પાછા બોણી વગરના ઘેરે જાય છે. ભાઈઓ રે ભેળા તો બાયુને રોજ ડખા થાય છે. ભાઈઓ રે ભેળા તો વળી પાછા બાયુને રોજ ડખા થાય છે. અને નોખા થયા પછી તો પાછું દેરાણી જેઠાણી ભેળિયું શોપિંગ કરવા જાય છે. અરે નોખા થઈ ગયા પછી તો પાછું દેરાણી જેઠાણી ભેળિયું શોપિંગ કરવા જાય છે.